Lathi ના શેખ પીપરિયા ગામે પ્રવાહ વચ્ચે યુવકના વાયરલ થયેલા વિડીયોની સત્યતા સામે આવેલી છે. Lathi ના શેખ પીપરિયા ગામે ધસમસતા પાણીના પ્રવાહ વચ્ચે યુવકના વાયરલ વિડીયોની સત્યતા સામે આવેલી છે. બે દિવસ પહેલા Lathi ના શેખ પીપરિયા ગામે અનરાધાર ચાર ઇંચ વરસાદ ખાબકેલો હતો, ત્યારે સ્થાનિક નદીના પ્રવાહમાં મુસ્લિમ શખ્સનો બહાદુરી ભર્યો વિડીયો વાયરલ થયેલો હતો. ત્યારે સત્યતા એ બહાર આવી છે કે શેખ પીપરિયાના ખોડિયાર માતાના મંદિરના પૂજારીને બચાવવા પાણીના ધસમસતા પ્રવાહમાં મુસ્લિમ યુવાન પડેલો હતો. મંદિરના પૂજારીને બચાવવા જીવના જોખમે પાણીના પ્રવાહમાંથી મુસ્લિમ યુવક બહાર લાવતો વિડીયો સામે આવેલો છે. મંદિરના પૂજારી માટે મુસ્લિમ યુવાને જીવના જોખમે આ કામ કરેલું હતું. પૂજારીના પરિવારજનોએ મુસ્લિમ યુવકનો આભાર માનેલો હતો. નદીના પ્રવાહમાં બહાદુરી બતાવતો વિડીયો વાયરલની સત્યતા સામે આવેલી છે. પૂજારીને મંદિરથી સલામત સ્થળે છોડ્યા બાદનો અધૂરો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયેલો હતો. કોમી એકતાની ઉમદા મિસાલ સમા શેખ પીપરિયાના મુસ્લિમ યુવકની ચારે બાજુ સરાહના અને પ્રશંસા થઈ રહેલી છે.
આ મારા બાપુજી છે. આ આ બાપુ છે જેણે મારા બાપુજીને બસાવ્યા છે પાણીમાંથી બહાર. પૂજા કરવા ગયા હતા પાદર ખોડિયાર મંદિરે, ત્યાંથી પાણી આવી ગયું હતું એટલે સામે જઈને મંદિરે જઈને લેવા ગયા હતા બાપુ, અને મારા બાપુજીને પાણીમાંથી બહાર લાવ્યા.
બીજી
એને સેવાનું કામ કર્યું છે.
બીજી ખોટી ક્લિપ છે. બીજી ક્લિપમાં ખોટી ક્લિપ.
અમે શેખ પીપરિયા ગામે રહીએ છીએ. બધા હિન્દુ ભાઈઓ છે, વચ્ચે મારો ભત્રીજો છે, જેનું નામ સૈયદ મુદસ્સર બાપુ છે. બે દિવસ પહેલા જે વિડીયો વાયરલ થયો એ વિડીયો ખોટો છે. એ એક સાધુને મંદિરેથી પૂજારીને લેવા માટે ગયેલા હતા અને અવારનવાર પાણીમાં ફસાયેલા લોકોને એ બહાર કાઢે છે. એટલે એને કોઈ એને કોઈ ગુનાહિત કૃત્ય કર્યું નથી અને ખરેખર એની પ્રવૃત્તિ આવકારવા લાયક છે. એ ખરેખર અભિનંદન આપવા છે. આ બધાને પૂછો પૂછો ભાઈઓને.
ના ના, એ બરોબર છે, સાચી વાત છે.
આ બધાએ હોપું ને ત્યારે એ પાણીમાં બાપુને
હા, બધાને
એ બાપુ એના હિસાબે
કાઢવા ગયા, નકર
ફસાયેલા ને એ બહાર કાઢે છે,
બાપુ એના હિસાબે જ બચ્યા છે એમ.
કોઈ જઈ શકતું નહોતું અને બાપુ ગભરાઈ ગયા હતા.
બરાબર. પૂજારીને ગભરાઈ ગયા હતા એટલે લેવા ગયા હતા.